હા, કંટાળ્યો સળગતું ને એક તો લાકડું હવાયું છે કોઈ ઘર ભાગવા. હમ
એ જ્યાંથી તૈયાર જ નહીં
એટલે છોકરા પર તું શું લેવા આવ્યો હોય કર?
લેવા આલચી પડ્યું દેશી વિદેશી.
વિદેશી છે ને દેશી છે ને બધું છે મારા પાસે, પણ તું રવા દે આપણે.
હું નહીં, પેલા બે મારા ભાઈ બનાવી મારું ઘણું હતી
ના એ હો વરઘોડું, પણ તું જતો રહે, તારું કામ નહીં.
ઈવન ઓલે લેવા બાપા, હું તો નહીં લેતો.
એટલે તું મને ચાવો કરી પણ નેટ મારા ધંધો હેડે.
તાવો નહીં, મન તો વનાઈ એલર્જી હે. પટવા આલજો મારા
એલર્જી પણ તારા ના અવાય, હું ના પાડ્યું.
પેલા ભૈલું ખાતામાં લખવાનું.
કયો વળી ભૈલો ભૈલો વળી ભિખારી કરી ધંધા નેટ સેટિંગ કર્યું છે.
એ તમને નહીં માન નહીં જો, ખાલી એને લેવા મેકલ્યો.
નેટ મારા ધંધા સેટિંગ થયું છે હોય.
બે હાલ પેલું આલજો, વિદેશી આલો.
એ છોકરા વાપર એકદમ મૂકીએ આવડું શકતા પાછું. એના કેટલા રૂપિયા વાપર્યા છે ને ખબર હે? સાડી ત્રણસો રૂપિયા હે.
હો રે, એ તો ભૈલું માં લખવાના એટલે લેજો તો
લેડ હોય તો નહીં, પેલી રેતી પડી હે.
લેવડો તા. એ બધું માન નહીં જવાનું, ખાલી હું તો લેવા જ આવ્યો.
હાર હડો, પાછો કોઈ વાત ના કરે તો ગાયલી છે પાછું.
કોઈ વાત ના કરું તો એ આલજો, હટજો ફટાફટ.
તું બાજુ રાખ, બાજુ તાર.
હા હા, નહીં લઈ લઈએ. ગંધ મારે યાર એલર્જી આપણને તો અનાય.
હા હા,
આ મારું બેટું આ તો લાલ. જો તાર ભાઈનું માં લખી દેજો. શું કીધું?
તમે હેડો. આવડા નવા નવા આવું પાછો કોઈ બતાવો ના સારું. મારે તો માલની પથારી પીવાર છે યાર. હેડો ભાઈ. લ્યા તારી આ બુડો બા આગળ વળ્યા હે પા. તારે કોક બોલું કાઢી લીધો, બોલું કાઢવું પડશે કોક.
જણાજે
આવો
હેલો ખાયો વરઘોડા.
ચોકી વાળી મુડાબા જાવું તમારે વળી.
આ ગામમાં હવે વોટના વરઘોડ નહીં થવાનું.
હક વાર ઘોડું ચડતું જઈએ હમણે. હું ઉતાર તમારી એટલી બધી.
રાવ હા, અત્યારે રાવણામ જઈએ.
પણ મારે થોડું કોમ છે ને.
કોમ તો બરોબર, પણ આપણા ગામમાં દારૂ નહીં વેચાતો એટલું સારું. નકર અત્યારે વરઘોડામાં તો કેટલા દારૂ પી પી નાચતા હોય.
એ તમારે સાચી વાત હે મુડાભા, તમે ગમના આગેવાન, આપણા ગામમાં એટલો દારૂ નહીં ગળાતો એટલો લાલ કર્યા જો એટલો બગાડ ના થાય.
આપણા સારું જ શકતા આપણા ગામનું બગાડ હપું તો થતો જ નહીં, કોઈ નાચતું જ નહીં દારૂ.
નાચવા તો હક નાચતા, પણ આપણે દારૂ પીને ના નાચી એટલે થયું,
પણ દારૂ પીતા જ નહીં હું નાચું.
એટલે ગળાતો નહીં તો આવી પીવી.
આપણા ગામમાં એટલું સારું છે, દારૂ ગળાતો નહીં, એ જ મૂળ સારું છે.
એ જ સારું કહેવાય, બીજું કોઈ નહીં.
તાણ પછી
એ જ મુદ્દામાં સારું છે કે આપણે
તમે નહીં આવતા
તમે જાઓ ને, મારે કોમ છે થોડું.
પણ તમે હોજના તો આવજો જ વરઘોડામાં તો.
સો ટકા એમાં આગળ હતો હજુ હજુ વાર શકે તો.
હો, વારે હોજના પાંચ વાગે ચડવાનું.
ઓહો, એટલું કરતા હું બધું પતાવી ગયું, મારે કોમ છે બાકી પડી ગયું.
હવે તમારે કોમ તો નેવો કે દાડો રાવણામાં આવે તો વળી સૌથી સારું.
પણ તો તમને ના પાડી હું આબાનો એ તો નક્કી છે.
અમલ કહુંબા કરો, ચા પાણી પીડીઓ
એ તો હું નહીં પીતો હમું તો નોમથી અમુક બહુને નહીં લેતો, એ આપણે ના ફાવે.
તાણે. હા, તા આવજો હોજના પાંચ વાગે ચોક્કસ આવજો, બરાબર?
ચોક્કસ ચોક્કસ તેમ તાર દોડો બરોબર.
હટો તા.
હા જઈએ મોડા, હું હાલ ધંધો કરવા જઈએ ને પેલા પરગોળા પૂજે જતા આવીએ. આજે મને નેઠ હેડાડ્યો તો કમ્પ્લેટ છે હાલ તો, કમ્પ્લેટ ધંધો પૂરો પૂરો કરી ગયો હાલ.
કરો જ્યાંથી
અલ્યા જો કા શું કરું, ધંધો કરું હાલ તો.
તારે શોખ કરે લાગે.
ટોક તો કરવો પડે, કે ઉનાળો આવ્યો, એક મહિનો સિઝન છે હારી,
એ વાતે સાચી.
એક મહિના ટોક તો કરવો પડે કે
આ ગામમાં વરઘોડા ચાલુ થઈ ગયા પા,
ચાલુ થઈ ગયા તાણે ત્યાં ટોક કરવાનું છે ને. આજ માલ હોય તો હેડે ધંધો કું હેડે
અને આજ તો પા આજ વરઘોડું પા હું લેવા આવ્યો.
લેવા આવે એટલે બાકી લેવાનો ભાઈ રોકડે,
ઓહો, હાલ તો મહિના પૂરતું તો બાકી હાલ દ્યો.
પણ બાકીનો ભાવ આપણે તું પાછો
કેટલો?
રોકડા પચાસ, બાકી લેવા સાઠ રૂપિયા થાય.
હા, કશો વાંધો નહીં, તો છેલ્લે તો આપણે હિસાબ કરી લેવું.
પછી એટલે પણ મને ના નવરાવો બા,
ના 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 નવરાવ હાલ હું
તમે ભાઈ પટી જાય એટલે કે નહીં માર ભાન તો શું કરવાનું?
મેડમ, હું તો ખાવાય નહીં રહ્યો. ખાયું પેલા પેલા પીવાનું પછી વાત જ.
પણ તમે ટેમે આલજો બા.
હા દાદા, હિસાબમાં લોચા નહીં આવે, બરોબર? લડો હાલજે હાલજે.
ઓ ભાઈ
હા,
કોઈ ખબર ના પડવાય દી પા.
એટલે કોઈ ના ખબર પડવા દઉં. કેટલા વર્ષથી હું પીવું પડે અદાવતી કોઈ ખબર?
પેલો મૂળો ભાઈ રહ્યા આજીવન પા ગમના,
એ તો કહું કોઈ કેવું નહીં મારે.
એ આજીવન ભાઈ મારી પથારી હોય ફેવર છે. મારો ધંધાને મેચ સેટિંગ થયું છે ને ધંધો બગાડ બિહાર છે પા.
ના ના, કશું નહીં થાય, તમે ત્યાં.
એ આગેવાની ઉંમર રાખજે પા.
હા, એ તો હું વાત આશે.
હાલવાન તો ના પાડી તને. લેહડો થાય એ બાર બોલી હતા પેલું એ.
હા લેતો.
હડો આગળ આવો હડો.
વાલા જાણાજી
ઓય માલ મેલ્યો હોય
ખુલ્લા
ખુલ્લામાં તારું આ તો કોઈ ખબર ના પડે એટલા માટે.
એવું
ઢોકેલો હોય તો કોક ખબર પડે, આ ખુલ્લામાં કોઈ કે પાણી ભર્યું છે. તન માલ
તમે તો માલ તો રેડી હ, પણ તમે તો કેટલો સ્ટોક કર્યો હ.
અલ્યા ઉનાળો આવ્યો છે, દોઢ મહિનો વરઘોડો આમ સીઝન હેડ છે.
એવું
તાર હું માલ કેટલો ભેગો કર્યો તમે તાકો.
તો તો બસ, તો આપણે બીજો તો જવાની જરૂર નહીં, આપણું વાયથી પી લેવું.
ના રે, આપણે ખુલ્લા મેલીએ પા તો ઓઠા સંતાલીસ વેમ પડે.
વાત સાચી ભાઈ.
એક ઓરિજન છે, ઓઠા મેલ્યો પા એકમાં પડ્યો.
એવું તો કેટલું વાર રાખો તમે?
આ આપણે એક વાળો ધંધો નહીં, ત્રણ વાળા ધંધો હેડે છે.
ના હાલ તો મને તો હાલો ને.
તમારે આઈડિયા લેવું છે ને?
હવે દેશી જ આપણે, ઇંગ્લિશ બીગ્લિશ આપણને નહીં ભાવતું.
આ કશો વાંધો નહીં, હું હાલ વડો
હવ
તો ફૂલ ભરેલું પાછું તો
લે હું ચલાવરાવું,
ભરાય તો ધોળી નાખી પાછ. લો લોટો પકડો, હડો હું નમાવું.
થોડું વધારે આલજો ભાવ.
આવતું છે આલ્યું ભાઈનું તું વાત ના કરી. બસ તમે ઢોળશો બાપ, મેલજે મેલજો. માપો માપ આવી ગયું. આ બધા ના એટલે કોઈ ના કરવાનું હોય, નકમ પડે મારે કોક આવા તો
એવું નહીં જાણાજી, દારૂ એનો એક નિયમ હોય,
નિયમ હોય રહ્યો, પણ તમારે શેઠા જઈને ઢોળું છું કોઈ નજીક નકમ પડે યાર, કોકને ખબર પડી જાય હોય.
પણ થોડું વેળો ને તો તાણા તાણા જ આપણને સરખાઈ આવે.
હા તમે તો લુગડો પર ઢોળો હું પીવામાં તમારે ડોળ જ નહીં. તમે મને ખબર ફગવાના જ છો. હવે માલ કડક છે પાવ. લેજો ઉતા કરો લડો હાથમાં જતા રહેજો પા.
એ હા.
એ જાણાજી ઘેર હે? જાણાજી,
બોલો બોલો, તમે કોણ છો?
એ જાણાજી, તમારું નામ?
હો હો, મારું નામ લ્યો.
મારા
મહેમાન તમે ક્યાં ગામના આવો?
બહુ આપણા વરઘોડું નહીં આવ્યું હોજી.
પહેલી વાર તમે જોયા એટલે પૂછ્યું હો, આમ તો ના પૂછો.
હાલ આ ગમો વરઘોડો નહીં, પણ અહીં કામ મહેમાન ગતિ કરવામાં આવ્યો હું તે તમે રાખવાનું બધું.
હો તમારે જીવ જો એ જ કોણ
પેલું આપણે વિદેશીમાં હેર્યું
આપણે બે ત્રણ વાળું પાછું.
હમ દેશી રાખો, પેલું રાખો.
હા,
આપણે પેલું આવે વિદેશી બી એવી જ લેવું.
વ્હાઈટ જેવો લાલ
લાલ હોય તો સારું હોય.
ના, લાલ નહીં, પણ ઘોડા નકમ પડે છે એ કાંઈ
ચમ ચમ શું થાય? હમ હા હાડો તે વ્હાઈટ હોય તો વ્હાઈટ આલો.
એ વ્હાઈટ સારું.
હાડો તે વ્હાઈટ આલો, આપણે તો ના.
અને વરઘોડા તો ભલે પિતા પણ કોઈ ખબર ના પડવા જતા.
હમ ના ના, કોઈ નહીં ખબર પડે.
તમારા ગામમાં બહાર નહીં મળતો ભાઈ.
એ વાત સાચી, મળતું નહીં એવું પેલું નહીં. આ તો નેટ નેટ પેલા શું આપણા પેલા મહેમાન હતા આપણો કેસરી નાખી પેલા કેસરી કલરનું એમ.
એ હા, ઓળખ્યા એ તો એ અમારા ગામના પેલા દીપો હોય એ હતા કે રૂમાલ હતો.
હા એ રે, હા એ રે, એ ઓવર રૂમાલ હતો.
હા, તો એ પણ બધું નતા બોલતા બા.
ના, બીજું કશું નહીં બોલ્યા કે ઈકણ જતા કે મળી ગયા તમે.
હારું મહેમાન, તમને આટલું બધું કર્યું પણ ખબર ના પડી ગયું ગામમાં.
હા ના ના, હું તો શું ભાઈ રવાનો હોઉં, હું તો જતો રહ્યો કાલ તો.
પણ મહેમાન જ બગાડે બા.
ના ના, નહીં બગાડી. આવજો જલ્દી હેડો, ના વળગો.
જડ જડ.
ઓહો મહેમાન, તમે તો બહુ ચેપલિંગ હો, બહુ ચાલાકો તમે તો. કેમ રાખો આ કોઈ ખબર ના પડે. રેકરાનો રેકરો અને કોઈ આ બાજુ જોવે નહીં.
કોઈને ખબર ના પડે એટલા માટે તો હું રાખ્યો માલ.
ના, સાચી વાત.
મહેમાન, ખબર ના પડવી તો મારા ગામમાં એવા આગેવાન છે તો મારા ધંધાની પથારી ફરી જા.
હા હા, ના ના, હું કોઈને ખબર જ નહીં પડવા દઉં, મોઢું બોધીને જ ફર્યો ને.
તમે ગમે તે કરજો, મેં ના આવી જોવે ને સાચવીને વરઘોડા ફરવાનું ભાઈ, એટલી જોઈ રાખવાય.
ના ના, મેક નહીં આવે. હા હાર હા, હેડો તને જવું.
શું કીધું? હા તો.
મહેમાન,
હા,
આપણા આ ગામમાં દારૂ મળશે કે નહીં મળે?
અમારા ગામમાં સહજ નહીં દારૂ આપું છું,
મહેમાન છે ચમ નહીં?
જોવાય ના મળે.
મહેમાન છે અમારા ગામમાં, તમારા ગામમાં દારૂ મળે યાર. હું લેવા આવ્યો, એક તો મળ્યું મને જોયા. આ એક તમારા ગામમાં મળ્યું, પણ હજી એક બીજું લેવાનું હોય.
તો અમારા ગામમાં કોઈ ગાળતો જ નહીં.
હા તો આ હું તો આટલી લાવ્યો છું મહેમાન.
આ તમે લાયા છો, તમારી ઈશી લાયા છો.
ના ના મહેમાન, તમારા ગામમાં જ લાવ્યો. આપણા પેલું ધાબાનું ઘર છે એ ખબર હે? અને શું મારખા ભાઈ છે
એ તો ધાબાના ઘર તો કઈ છે ચોમાસું, પણ અમારા ગામમાં દારૂ મળતો જ નહીં શરૂ કરવાય.
તો મહેમાન તો એક બીજે તો હોય તો આટલા મળી જાય.
ના ના, અમારા ગામમાં મળતો જ નહીં. નાખું તો
એ ભાઈ નોમ મને આવડતું નહીં ને તમને કયો તમે
એમાં તમે પી ગયા છો, ચોથી લાયા છો ને તમે ભૂલી ગયેલા. અમારા ગામમાં મળતો જ નહીં.
એ નોમ છે તો અમારે કાં ધાબા ઘર છે ને એ જૂના જાણાજી કોક એવું નામ છે.
જેણાજી
ઓહો, જ્યાં એ જાણાજી એવું નામ છે કોક.
જેણાજી તો કદી ના ગાળે, એ તો ભગત માણસ.
હા, હડો તમે બીજે તો આટલા મળશે.
ના, અમારા ગામમાં ચોય ના મળે.
હા, હડો તમે.
મહેમાન કહેતા કે દારૂ તમારા ગામમાં મળે, અમારા ગામમાં તો કોઈ ગાળતો નહીં. અને કે મહેમાન કે હું લઈને આવ્યો, કનાથી લાયા છે? હવે જીણાજી જીણાજી કહેતા હતા, પણ આ વરઘોડ પટવા જે પછી જેણાજીની હું જાઉં, કોઈ ગાળતું જ નહીં ગામમાં.